Friends, welcome to Meaning in Gujarati channel. Snap. Snap શબ્દનો અર્થ એકદમ અવાજ સાથે કરડવું કે બચકું ભરવું, એકદમ ખીજાઈને બોલવું, કડાક દઈને ભાંગી નાખવું કે જવું, એકદમ સડાક અવાજ કરવો કે કરાવવો, ધડાક દઈને ઉખાડવું કે બંધ કરવું, ઝટ દઈને કે ઝડપથી ખસવું, શીઘ્ર છબી પાડવી, ફોટો ઝડપવો, આતુરતાથી ઝડપી લેવું, સોદો ઇત્યાદિ કડાક દઈને તૂટવું કે તોડવું, ભાંગવું કે ભાંગી જવું તે તેનો અવાજ કે વિશેષણ તરીકે વિચાર્યા વગર ઉતાવળમાં કરેલ થાય છે. Snap શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You have to snap a photo. એટલે કે તમારે ફોટો ખેંચવો પડશે. એક બીજું ઉદાહરણ જોઈએ. I don't like to take a snap decision. અર્થાત મને ત્વરિત નિર્ણય લેવો પસંદ નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.